છોટાઉદેપુર તાલુકામાં ધોધમાર વરસાદને કારણે ભરાયા પાણી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં ગત રાત્રિના ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નગરની ગુરુકૃપા સોસાયટી વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. અચાનક વાવાઝોડા સાથે વરસાદ થતાં નગરમાં નાના વૃક્ષોને પણ નુકસાન પહોંચ્યું છે કે જેની સાથે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પણ અતિભારે પવન અને વરસાદને પગલે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા છે. ગ્રામીણ વિસ્તારના લોકોને ભારે આર્થિક નુકસાન થયું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. છોટાઉદેપુરમાં ગતરોજ રાત્રિના અને વહેલી સવારે આકસ્મિક વાવાઝોડું આવ્યું અને તેની સાથે ધોધમાર વરસાદ પણ ખાબક્યો કે જે વરસાદને કારણે વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો. જ્યારે અતિ ભારે વરસાદથી મુખ્ય માર્ગો નેશનલ હાઈવે નંબર 56 પર વૃક્ષ ધરાશાયી થતા ટ્રાફિક જામની સમસ્યાને રેલવેના ગરનાળા સહિત નગરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા કે જે પાણીનો નિકાલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ભારે વરસાદ થતાં આકરી ગરમીમાંથી પ્રજાને છુટકારો મળ્યો છે.